ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. તેમણે તાલાલા વિધાનસભાના સૂત્રાપાડા અને તાલાલા તાલુકાના પાંચ હજારથી વધુ સિનિયર સિટીઝન માટે સોમનાથથી દ્વારકા સુધીની તીર્થયાત્રાનું ભગીરથ કાર્ય હાથ ધર્યું છે. આ યાત્રામાં પચાસ જેટલી બસો દોડશે, જેનું પ્રથમ રાઉન્ડ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે સવારે વેરાવળ નમસ્તે ચોકડીથી ઉપાડશે. આ યાત્રામાં પાયલોટિંગ કાર, એમ્બ્યુલન્સ અને માલસામાનના વાહનો પણ સાથે રહેશે. ધારાસભ્ય બારડે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે પોતાને તે ખૂબ જ ભાગ્યશાળી માને છે કે ભગવાન શ્રી કૃષ્ણને તેમને વડીલોને તીર્થયાત્રા કરાવવા માટે નિમિત્ત બનાવ્યા છે. રાત્રિ રોકાણ દરમિયાન ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, રાસ ગરબા અને ભોજન પ્રસાદીની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
ટોટલી સિનિયર સિટીઝન લોકોના સમગ્ર તાલાળા વિધાનસભા મતક્ષેત્રમાંથી પાંચ હજાર રજીસ્ટ્રેશન થયેલા છે અને તેમની સાથે પચીસો પચીસોનું બ્રેક ગ્રુપ તરીકે ઉપાડવાનો છે. એવડી મોટી સંખ્યાને એક સાથે કે આપણે એને મુશ્કેલી ન પડે એટલા માટે પહેલો રાઉન્ડ છે એ પચીસ તારીખના રોજ સવારે સાડા છ વાગે નમસ્તે હોટલથી તાલાળાથી બધી ગાડીઓ આવી જશે અને ત્યાંથી એમનું લીલી ઝંડી દઈને પ્રસ્થાન કરાવવાના છે. એટલે એની અંદર પચીસો સિનિયર સિટીઝન લોકો છે અને એમની સાથે સ્વયંસેવકો અને આગેવાનો જે જેને જવાબદારી આપી છે એ લગભગ સાડા ત્રણસો ચારસો લોકો એ થશે. એટલે ટોટલી ત્રણ હજાર માણસનું ગ્રુપ એ આવતીકાલે પચીસ તારીખે સવારે તાલાળાથી નીકળી અને નમસ્તે હોટલથી એનું પ્રસ્થાન થશે. એવી રીતે બીજું પચીસોનું ગ્રુપ એ તાલાળા સુત્રાપાડા તાલુકાનું અને એની સાથે બીજા સાડા ત્રણસો ચારસો સ્વયંસેવકો અને આગેવાનો અને જેને જવાબદારી સોંપી છે એ લોકો, તમામ લોકો એમનું સિત્યાવીસ તારીખે સવારે બાદલપરાના હાઈવે ઉપર મેન પાટિયાથી એ લોકોને લીલી ઝંડી આપીને સવારમાં સાડા છ પ્રસ્થાન કરાવવામાં આવશે. આ રીતે પાંચ હજાર સિનિયર સિટીઝન લોકો છે અને એની સાથે કામ કરનાર અને એમની દેખભાળ રાખનાર, એમનું ધ્યાન રાખવા માટે, ટ્રાફિકની વ્યવસ્થાઓનું ધ્યાન રાખવા માટે, રસોડાનું ધ્યાન રાખવા માટે, ચા પાણીનું ધ્યાન રાખવા માટે દરેક વસ્તુનું ડિવાઈડ કરી નાખ્યું છે. તમામ એમને દાંતણ માટે પણ એક ટીમ તૈયાર કરી છે કે સવારમાં દાંતણ જોતું હોય તો પણ એમની વ્યવસ્થા એ ટીમ કરી આપશે. એ રીતનું આખું પ્લાનિંગ ઘણા દિવસોથી બેસીને કર્યું છે. એટલે કમસે કમ આ ચાર દિવસની અંદર છ હજાર લોકોનું આ આ તીર્થયાત્રાની અંદર એમનું રજીસ્ટ્રેશન થયેલું છે અને તમામ લોકો દ્વારકા અને દ્વારકાથી પરત પાછા વેરાવળ થઈ અને પોતપોતાના ગામડાઓમાં જવા માટેનું આખું પ્લાનિંગનો રૂટ અમે નક્કી કરીને ગોઠવેલા છે. હું ત્યાં દ્વારકાની અંદર પણ ત્યાંના વહીવટી તંત્રના વડાઓ હોય છે, એમને હું મળી આવ્યો છું, એસપી સાહેબને મળ્યો છું, કલેક્ટર સાહેબને મળ્યો છું અને બાકીના પોરબંદર કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, આ બધાને પણ મેં મેલ દ્વારા બધાને આખો પ્રોગ્રામ સબમિટ કરીને મોકલી આપ્યો છે. ગીર સોમનાથ એસપી કલેક્ટર સાહેબને પણ મેં આખો પ્રોગ્રામ અને રૂબરૂ પણ ઇન્વિટેશન આપવા માટે જઈ આવ્યો છું. જુનાગઢને પણ મેં આ રીતની આખો ઈમેલ કરીને જાણ કરી દીધી છે. એટલે અને દરેક જગ્યાએ વહીવટી તંત્રનો પણ એટલો જ મને આમાં સહયોગ મળ્યો છે. દ્વારકાની અંદર બધી વ્યવસ્થાઓ કોઈને પણ અડચણરૂપ ના થાય અને સિનિયર સિટીઝન આરામથી દર્શન કરી શકે બેટ દ્વારકા, નાગેશ્વર અને દ્વારકાધીશના મંદિરમાં, આ રીતનું આખું પ્લાનિંગ એ અમે અગાઉ જઈને બધું ગોઠવણ કરી આવ્યા છે. એમાં વહીવટી તંત્રનો અમને પૂરેપૂરો સહયોગ મળ્યો છે. બધા લોકો ત્યાં રાજી થયા છે કે અમને પણ મોકો મળશે આ લોકોની સેવા કરવાનો, એટલે બધાનો આમાં સહયોગ છે. આ રીતનું અમારું આખું એક પ્લાનિંગ છે. રાત્રિ રોકાણ છે અહીંયાથી પચીસ તારીખે જે સવારે અહીંયાથી તાલાળાનો જે પ્રથમ રાઉન્ડ ઉપડશે, એમનું અહીંયાથી સાડા નવ વાગે અમે માધુપુર હોલ્ટ આપવાના છે. ત્યાં રૂક્ષ્મણી જેતી માતાજીના મંદિરે અને એનો દર્શન કરી, ચા પાણી ફ્રેશ થઈ પછી ત્યાંથી પાછા અમે પોરબંદરની આગળ કુછડી ગામ છે, ત્યાં એમનું બપોરનું ભોજન અને ફરાળની વ્યવસ્થા કરી છે. ત્યાંથી પ્રસ્થાન કરીને અમે સાડા ચાર પાંચ વાગે દ્વારકાધીશના મંદિરે પહોંચવાના છે અને ત્યાં બે અઢી કલાક દર્શનનો આખો પ્રોગ્રામ ગોઠવ્યો છે. પછી ત્યાંથી અમે આહિર સમાજની જે જગ્યા છે અમારી, ત્યાં બધા આવવાના, ત્યાં બધાનો જમણવાર છે, ત્યાં રાત્રિના સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને તેરસો પંદરસો જણાનો રહેવાનો ઉતારો ત્યાં છે. બાકીના પાંચસો પાંચસો જણનો રહેવાનો ઉતારો સનાતન ધર્મશાળા અને ગોકુળિયા ધામ, આ ત્રણ જગ્યાએ રાખ્યો છે, એટલે કોઈ અગવડતા ના પડે. અને બીજે દિવસે સવારે એટલે છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે વહેલી સવારના સાડા છ વાગે બધા નાસ્તો પાણી કરીને ત્યાંથી બેટ દ્વારકા જશું. બેટ દ્વારકાની અંદર જે સુદર્શન બીચ બનાવવામાં આવ્યો છે એની લોકો અડધો કલાક માટે લાવો લેશે. પછી અમે દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા માટેનું આખું પ્લાનિંગ કર્યું છે. વહીવટી તંત્રએ ત્યાં પણ અમારી અલાયદી વ્યવસ્થાઓ કરી છે. દર્શનો કરી અને પછી ત્યાંથી અમે નાગેશ્વર જવા રવાના થશું. એટલે નાગેશ્વર ભગવાનના દર્શન કરી ત્યાં પણ પૂંજારીને બધાને મળ્યા હતા અને બધાએ અમને કીધું છે કે અમે અલાયદા વ્યવસ્થિત સિનિયર સિટીઝનોને દર્શન કરાવી દઈશું. એટલે એ ત્યાં દર્શન કરીને સાડા બાર એક વાગે અમે ફરી પાછા દ્વારકા આહિર સમાજની જગ્યામાં આવશું. ત્યાં જમણવાર અને ફરાળની વ્યવસ્થા રાખવામાં, એટલે બધા ત્યાંથી જમીને બપોરના અઢી વાગે અમે સીધા ત્યાંથી હર્ષદ પહોંચશું. હર્ષદીમાનું મંદિર છે એનો જીર્ણોદ્ધાર હાલે છે એટલે દર્શન નહીં થઈ, પણ ત્યાં હરસિદ્ધિ વન બનાવ્યું છે.
એ વનની અંદર અમે લઈ જવાના. એટલે અડધો પોણો કલાક ત્યાં બધા આરામથી ફોટોગ્રાફી કરશે, વન જોશે, ત્યાંથી હરસિદ્ધિ માતાના દર્શન કરશે, ત્યાં ચા પાણીની વ્યવસ્થાઓ રાખવાના છે, બધા ફ્રેશ થઈ જાય. અને ત્યાંથી પછી અમે ત્યાંથી નીકળી અને સાડા આઠ વાગે વેરાવળ આહિર સમાજની જગ્યા બાયપાસ છે ત્યાં આવવાના. ત્યાં પાછું બધાનું ભોજન છે, એટલે બધા આ સિનિયર સિટીઝનો ત્યાં જમી એમને પછી અમે એક વૃક્ષ આપવાના છે, બીલીનું એક વનનું અમે એને વૃક્ષ આપવાના છે અને એક ફોટોગ્રાફી આપશું. એટલે એમનું સન્માન કરી, એમનો આભાર માની અને પછી પોતપોતાના ગામ એમને બસ ત્યાંથી મૂકવા માટે જશે. આ રીતનું અમારું ચારે ચાર દિવસનું પ્લાનિંગ છે. એવું જ પ્લાનિંગ અમારું સિત્યાવીસ તારીખનું છે. એ જ રૂટ એ સુત્રાપાડા તાલુકાનો, એ સેમ રૂટ તરીકે પાછા અમે સુત્રાપાડા તાલુકાને લઈને જવાના છે. અરે આપણે વાત કરું કે શરૂઆતમાં અમને એમ લાગતું હતું કે હું મારા બધા ટેકેદારોને, બધા કાર્યકર્તાઓને બોલાવ્યા એટલે કીધું ભેગું બોલો શું આપણે પ્લાનિંગ કરીએ, કેટલી સંખ્યા થાય? તો મને કે બાપા પાંચસો છસો જેટલી સંખ્યાઓ થશે એક એક તાલુકામાં. એટલે અમે બારસો ગણીને હાલતા હતા કે બારસો સિનિયર સિટીઝનો થાય. દિવસે દિવસે સંખ્યા વધતી ગઈ. પછી પંદર તારીખ અમારી છેલ્લી હતી, પણ આજની તારીખ સુધી ઘણા સિનિયર સિટીઝનોના ફોન આવે છે કે અમે રહી ગયા છે, અમે બહાર હતા, અમારે આવવું છે. એટલે અમે કોઈને નારાજ નથી કર્યા. મેં એ લોકોને કીધું છે કે દ્વારકાધીશની પ્રેરણા થશે તો આવનારા સમયમાં તમે રહી ગયા છો એને પણ હું લઈ જઈશ. એટલે બહુ ઉત્સાહ છે. એટલે કોઈ કોઈ છોકરાઓ છે એના મા બાપને એમના પરભારા ના મોકલે. ઘણા વિધવા બહેનો છે, કોઈ એકલવાયુ જીવન જીવે છે એવા છે, પંદર વીસ ટકા તો એવા લોકો છે કે જેને જુનાગઢ નહીં જોયું હોય. એટલે બધા સમાજના તમામ લોકો છે સિનિયર સિટીઝનો, અને એને ભરોસો અને વિશ્વાસ છે કે અમને કોણ લઈ જાય છે. એટલે એના કારણે એટલી મોટી સંખ્યા થઈ છે અને મારી નૈતિક જવાબદારી ફરજ બને છે. અને મારી ટીમ મારી ટીમ જે કામ કરે છે, હું તો નિમિત્ત છું, પણ મારી ટીમ જે કામ કરે, સતત કામ કરે છે, એટલે અમે એને કોઈ મુશ્કેલી ના પડે, કોઈ પણ વી વીઆઈપી ટ્રીટમેન્ટ સાથે એમને અમે પરત પાછા એમાં ઘર સુધી પહોંચાડવાનું મારું પ્લાનિંગ છે.